જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજા મજામાં જ છો? તો નવ વ્લોગમાં સ્વાગત છે. તો આજ છે ભાઈ હનુમાન જયંતિ, તો આપણે બધા રજા પડી ગઈ તો આવતા રહ્યા 6:30. તો ભાઈ મનીષા તો એને ભાઈને જમવાનું છે એટલે ના છે, તો આપણે હાલો નાહી ધોઈ પછી જઈએ ના. તો છેટ સુધી વ્લોગમાં રહીજો, આપણે નાહી ધોઈને પછી મળીએ. હલો મિત્રો, તો હવે આપણે થઈ જાય ચાર, માથું બાથું ઓળાવીને કમ્પ્લીટ પછી જઈએ. રંધાઈ ગયું હોય તો ખાઈ લઈએ ને એવું કામ કરીએ. હવે જરીક માથું બાથું ને હરખું કંઈક ઓળાવીને જઈએ નિરાંતે. આપણે ખાવાનું જ કામ છે, હજી તો વાર છે. તો થઈ ગયા કમ્પ્લીટ આપણે. હવે આપણે હાટુભાઈને ફોન કરીએ, ક્યાં છે પૂછીએ આપણે. લઈએ આપણે ક્યાં છે એમ પૂછી લઈએ. થોડુંક બાયણે જવું જોઈએ તો ટાવર આવી છે. કઈ બાજુ બ્રો? થઈ ગયો જમવાનું?
હા.
ત્યારે જ છે એમ ને?
હા, તૈયાર જ, ચાલો.
હાલો આવ્યા. હાલો મિત્રો, તો એ તો ના પૂગી જાય તો આપણે જઈએ હવે. ઈશાભાઈ આવી થી તપેલા લેવા, પછી આપણે હતા ત્યાં. તો હાલો તાળું મારજો, લેબ બેબ બંધ કરજો. લાવ તપેલા પકડું. હા, મારી આ તપેલા. જમવાનું થઈ ગયું ને?
હા.
હાલો હવે.
આવાજ આવ્યા તમે?
તો ખાવા તો આવીએ ને, ખાવાનું હોય આપણે, બીજું શું કામ છે? હાલો.
બપોરે આવ્યા હોત તો?
બપોરે નતું આવવું, બપોરે તડકો કેવો હોય. હાલે અમારા હાટુભાઈ તો અહીંયા ભાઈ પહેલા પૂગી ગયા ભાઈ. વાહ વાહ, વાટી નો હો આપણી ભાઈ.
હવે ફોન કરજો, છોકરાને હારે હતો ને ગાડીમાં લઈને આવ્યો.
વાહ, ડ્રીમ ઇલેવનમાં નાખ્યા છે ભાઈ. આ ઈતાડી દે ભાઈ, આવવાના હે પૈસા દાદા.
હાલો.
તો છોકરા અહીંયા રમે છે.
ઉડી ઉડી જાય કે તો ગા તો બતાવું ને પેલા, લે ગા પેલા. આમ ના ગા, ના ઉભો ઉભો ગા. ઉડી ઉડી જાય કે આમ તાણી છે, આમાં સંભળાય એમ તો કહો.
હો મિત્રો, આ આઢુભાઈ આપણા, આઢુભાઈને સોટાડ્યા છે.
રાંધવા અહીંયા આવીને રાંધવા સોટાડી દીધા મિત્રો.
આ કામ કરવા તો બોલાવ્યા તમને, એમને બોલાવ્યા છે.
ખાવાનું થઈ ગયું છે કે હા, આ આવીને કઈ રાંધો હવે કે ખાવું છે. બોલો.
શું બનાવવાનું છે?
આ કઈક છે ભાઈ, ડુંગળીનું શાક ને કાજુ બદામનું.
જો મિત્રો, કાજુ બદામનું શાક, પનીર ટીકા.
હવે આવી જાવ બધા ખાવા. હા, તો આપણને ચોંટાડી દીધા છે. તમે બધા આવી જાઓ ખાવા.
હા,
આવડતું નથી હલાવવાનું, કીધું હલાવી.
એટલે તોય બનાવવું તો પડે જ ને ભાઈ.
વાત છે. છેતરી ગયા ભાઈ, ફોન કર્યો કે બની ગયું.
તમે આમાં આમાં
હાલો હાલો, લે લે ડિસ્કો કર. હા, તો ભાઈ ભીડ છે ભાઈ.
જો તાર બાબા બોલે ટાટા કરી.
ટાટા કહી દે. ટાટા, આવી જાઓ હો. આવી જાઓ. હલો મિત્રો, આપણે પાછા નીકળી ગયા. તો તપેલા ને તપેલીઓ લઈ. હલો મિત્રો, તો આપણે વહી છે જમી કરીને દુકાન, તો પથારી બથારી કરીને સુઈ જાવું. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.